દમણ સોમનાથમાં એટીએમ કાર્ડ બદલી વાપીના બે ઠગબાજ ઝડપાયા. કાર્ડ બ્લોક થઈ ગયો છે કહી યુવાને ઠગી રૂ.17 હજાર કાઢી લઈ બંને ફરાર થયા હતા. દમણના ડાભેલ ખાતે રહેતા રામસિંહ સેન 10 ફેબ્રુઆરી 2025ના રોજ સોમનાથ ખાતે એટીએમ કેબિનમાં રૂપિયા કાઢવા માટે ગયા હતા. તે દરમિયાન બે ઇસમો અંદર પ્રવેશી ગયા હતા અને તમારો કાર્ડ બ્લોક થઈ ગયો છે તેમ કહી કાર્ડ લઈને મશીનમાં નાખી પાસવર્ડ જાણ્યા બાદ કાર્ડ બદલીને અન્ય કાર્ડ આપી ત્યાંથી જતા રહ્યા હતા. થોડીવાર બાદ રામસિંહની પત્નીના ફોન ઉપર ખાતામાંથી રૂ.17 હજાર ઉપડી ગયા હોવાનો મેસેજ આવતા આ અંગે કચ્છી ગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ હતી. આ કેસમાં દમણ એસપી કેતન બંસલ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ કચ્છી ગામ એસએચઓ શશિકુમાર સિંહ અને તેમની ટીમે તપાસ હાથ ધરતા સીસીટીવી ફૂટેજમાં બંને આરોપી બાઇક નંબર GJ 15 EB 2732 પર ભાગતા નજરે પડ્યા હતા. તપાસમાં બાઇકનો માલિક વાપીના ડુંગરા ખાતે રહેતા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ફૂટેજના આધારે આરોપી ચંદનકુમાર મણિકસિંહની દમણથી ધરપકડ કરી હતી, જ્યારે તેની સાથે સંડોવાયેલ આરોપી અયોધ્યા નારાયણસિંહ પણ દમણથી ઝડપાયો હતો. બંને સામે બિહાર અને મોટી દમણ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.